પોરબંદરના કુતિયાણા ગામે રહેતા એક યુવાન પર એક શખ્સે પાઇપ વડે હુમલો કર્યો હતો. સમગ્ર મામલે અગાઉની બોલાચાલીમાં સમાધાન માટે જતા હુમલો થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. પોરબંદરના કુતિયાણા ખાતે રહેતા ઓડેદરા રાણા કારાભાઈ નામના યુવાન અને રાહુલ સાજણ વચ્ચે અગાઉ બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી અંગેના સમાધાન માટે ઓડેદરા રાણાભાઈને રાહુલ સાજણ તેમના ખેતરે લઈ ગયો હતો અને ત્યાં આ યુવાન ઉપર રાહુલ સાજણ નામના શખ્સે લોખંડના પાઇપ અને છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
એની વાડી બરકાવી સમાધાન કરવાનું કહીને બાઇક વડે છરી વડે હુમલો કર્યો. રાહુલ સાજણ એના પપ્પા ભેગો હું રખડું બહાર. પછી બાઇક મારીને છરી મારીને ગયો ત્યાંથી. મને લઈ ગયા અહીંથી, હું પૂગી ગયો હાલીને. પછી મને ત્યાં બેહોશ થઈને પડી ગયો.
આ હુમલા બાદ પોલીસે પણ ઈજાગ્રસ્ત બનેલ યુવકનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.